આબથી ઉતરી કમોસમી આફત. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. આશ્રમ રોડ, સીજી રોડ, ગોતા, નારણપુરામાં ધૂળની ડમરીઓ પણ ઉડી. વૈષ્ણોદેવી, સાયન્સ સિટી, ન્યૂ રાણીપના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ધૂળની ડમરીઓ ઉડતા અમુક વિસ્તારોમાં વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી. ધૂળની ડમરીઓ ઉડી અને ત્યારબાદ અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ પણ જોવા મળ્યો. આકાશમાં વીજળી પણ પડતી જોવા મળી. ધૂળની ડમરીઓ ઉડી છે અને સાથે વરસાદી માહોલ પણ અમદાવાદ શહેરમાં જામ્યો છે. અનેક વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદી માહોલ છે. સંવાદદાતા દીર્ઘાયુ વ્યાસ આપણી સાથે લાઈવ જોડાયા છે. દીર્ઘાયુ, અમદાવાદના અનેક વિસ્તારમાં શરૂઆતમાં સમી સાંજે ધૂળની ડમરીઓ ઉડી, ત્યારબાદ વરસાદી માહોલ જોવા મળ્યો. શું અપડેટ છે જણાવશો?
અમદાવાદમાં આજે સાંજે અચાનક જ મિની વાવાઝોડું જાણે સર્જાયું હતું તેમ ધૂળની ડમરીઓ ઉડી હતી. ધૂળની ડમરીઓના કારણે વાહન ચાલકો બી પરેશાન થઈ ગયા હતા અને અચાનક જ વાતાવરણમાં પલટો થતા વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે અનેક વાહન ચાલકો રસ્તા પર પડી ગયા હતા તેવા બી દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે અમદાવાદની અલગ અલગ વિસ્તારમાં એટલી હદે વરસાદ પડ્યો હતો કે અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા હતા. જ્યારે અમદાવાદના બહારના વિસ્તારોમાં, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કરા પણ પડ્યા હોવાનું બહાર આવ્યું છે. જી કશિશ.
આભાર દીર્ઘાયુ જોડાવા બદલ.